Hello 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 મિત્રો, મારો અવાજ આવી રહ્યો છે આપને? હલો
दोस्तों, क्या एक जैसी दो गाड़ियों का इंश्योरेंस प्रीमियम आइए देखते हैं।
હલો, મારો અવાજ આવી રહ્યો છે? એક વખત કન્ફર્મેશન આપી દેજો મિત્રો.
गाड़ी का इंश्योरेंस कहीं से भी करा रहे हैं।
Yes or no?
बाजार में कंपेयर करते हैं।
Hello hello hello, એક વખત મિત્રો અવાજ આવી રહ્યો છે મારો? ખાલી કન્ફર્મેશન આપી દેજો ને મને. જોઈ લઉં તમારો અવાજની ચેટ. ઓકે, હલો હલો, ચલો ઓકે ડન, આવી રહ્યો છે અવાજ. શેર કરી દઉં છું, આપ પણ બધા મિત્રોને શેર કરી દેજો. ચલો ચલો મિત્રો, એક કરંટ અફેર્સનો મુદ્દો ધ્યાનમાં આવેલો છે અને એ મુદ્દો છે રાષ્ટ્રપતિ ભવન. મિત્રો, જે ભારતનું રાષ્ટ્રપતિ ભવન છે એ દુનિયાનું સૌથી શ્રેષ્ઠતમ રાષ્ટ્રપતિ ભવનમાં એક છે. જે ટોપ ટેન રાષ્ટ્રપતિ ભવનો આવે એમાં શ્રેષ્ઠતમ રાષ્ટ્રપતિ ભવનોની લિસ્ટમાં ટોપ ટેનમાં ભારતનું રાષ્ટ્રપતિ ભવન આવે, એમાં કોઈ શંકાને સ્થાન નથી મિત્રો. આહલાદક, નયનરમ્ય, સ્મૃતિ પર સ્મૃતિપટ પર કાયમ રહે એ રીતના એવું છે મિત્રો. કોઈ આપને કમ્પ્લીટ અવાજ બવાજ આવતો હોય તો એક મસ્ત મજાની કોમેન્ટ કે એવું કરી દેજો કે હા સાહેબ મને આવે છે. અને ઓડિયો ને વિડીયો ક્લિયરિટી જરા જોઈ લેજો, એટલે બસ એ એટલું જરા જોઈ લેજો ને. ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ છીએ અને આશા રાખું છું કે આ લિંકને પણ આપ શેર કરી દો મોટા ભાગે, જેથી આપણે આગળ વધીએ, બરાબર ને?
ચલો, મારો અવાજ આવતો હોય પરફેક્ટ તો મિત્રો આપ આવી જજો અને સ્ટાર્ટ કરીએ છીએ આપણે. હવે સમય બગાડતા નથી. એક મહત્વનો મુદ્દો આવ્યો છે કરંટ અફેર્સમાં, એ આપણે ચર્ચવાનો છે. ચલો, ઓકે, તો સ્ટાર્ટ કરીએ છીએ. મિત્રો, રાષ્ટ્રપતિ ભવન છે એ ચર્ચામાં આવેલું છે, તો કેમ ચર્ચામાં આવેલું છે એની આપણે ચર્ચા કરી લઈએ, બરાબર ને? ઓકે, તો આ રાષ્ટ્રપતિ ભવન છે એ એટલા માટે ચર્ચામાં આવ્યું કે આ ભવનમાં બે હોલ છે. આ હોલ તો ઘણા બધા છે, પરંતુ બે મહત્વના હોલ છે. એક છે Durbar Hall અને એક છે Ashoka Hall, જેનું નામ બદલવામાં આવ્યું છે. શું કરવામાં આવ્યું છે મિત્રો? જેનું નામ બદલી કાઢવામાં આવેલું છે. તો આ નામ બદલવા પાછળનો હેતુ શું છે એ જોઈ લઈએ. તો રાષ્ટ્રપતિ ભવન ચર્ચામાં કેમ છે એ જોઈ લઈએ. તો બે હોલના નામ બદલ્યા છે. આ આઈએમપી છે તમારા માટે કે જે બે હોલ છે એના નામ બદલવામાં આવેલા છે. તો એ કયા બે હોલ છે? તો એક હોલ છે Durbar Hall, Durbar Hall અને એક હોલ છે Ashoka Hall. હવે આ નામ બદલી અને શું કયા નામ રાખવામાં આવે છે એની પણ ચર્ચા કરી લઈએ. મિત્રો, આપ લાઈવ હોય તો કોમેન્ટ કરજો, મજાની કોમેન્ટ કરજો, મજા આવશે, બરાબર ને? ઓકે, ત્રણ મિત્રો લાઈવ છે, જરા કોમેન્ટ કરી દેજો ને કે મારો ઓડિયો અને વિડીયો પરફેક્ટ છે, યસ યો નો, ઝડપથી કોમેન્ટ કરી દેજો. તો આપણે આગળ વધીએ છીએ કે ભાઈ શા માટે નામ બદલવામાં આવ્યા છે એની ચર્ચા કરવાની છે કે રાષ્ટ્રપતિ ભવનના નામ બદલવામાં આવ્યા છે, બે હોલના નામ. મિત્રો એક કોમેન્ટ આપી દેજો ને જરા, યસ યો નો. ચલો, ઓકે, આગળ વધીએ. તો એ બે હોલ છે Durbar Hall અને Ashoka Hall. તો એ બેની માહિતી જોઈએ. જે આ Durbar Hall છે એ ખાસ તો જે રાષ્ટ્રપતિ તરફથી મેડલ મળવામાં આવે છે, જે કહેવાય કે ભારત રત્ન, પદ્મ વિભૂષણ, એ જે બધું આપવામાં આવે છે એ પારિતોષિક આ દરબાર હોલમાં આપવામાં આવે છે. એટલે આ દરબાર હોલની વેલ્યુ વધુ છે. દરબાર હોલનું નામ બદલવાનું પાછળનું રહસ્ય આપ્યું છે કે દરબાર નામ એ રાજાઓના અધીન હતું. રાજાઓ પહેલા હતા એ વખતે દરબાર કહેવાતું હતું ને દરબારોનો હોલ એટલે એ રાજાઓને અધીન હતું અને એ આપણી લઘુતા ગ્રંથિ દર્શાવતું હતું. આપણે હજી કોઈના અંડરમાં છીએ એવું દર્શાવતું હતું અને એના કારણે આ દરબાર હોલનું નામ બદલીને કયું નામ કરી દેવામાં આવ્યું છે? ગણતંત્ર મંડપ. આ આઈએમપી મુદ્દો છે કે દરબાર હોલનું નામ શું રાખવામાં આવ્યું છે? તો ગણતંત્ર મંડપ. કયું નામ રાખવામાં આવ્યું છે? ગણતંત્ર મંડપ નામ રાખવામાં આવેલું છે. આ દરબાર હોલનું નામ ગણતંત્ર મંડપ રાખવામાં આવ્યું છે. અને આ દરબાર હોલમાં મેં તમને કહ્યું ને ભારત રત્ન, પદ્મ પદ્મભૂષણ, પદ્મ વિભૂષણ જેવા મેડલો અહીંયા આ હોલમાં આપવામાં આવે છે, પારિતોષિકો, બરાબર. આ હોલમાં વિશેષ ઉપલબ્ધિ ના પારિતોષિકો કો આપવામાં આવે છે. ઓકે, તો પહેલું છે Durbar Hall, એનું નામ બદલ્યું છે, ગણતંત્ર મંડપ રાખ્યું છે. બીજા હોલનું નામ બદલ્યું છે અશોકા હોલ છે, જે અશોક રાજા તરફથી એક બુદ્ધિનું એક કહેવાય કે ઇન્દ્રિયો પર વિજય મેળવનાર વ્યક્તિ તરીકે ઓળખવામાં આવે છે. અશોકના રાજાના નામ પરથી પણ રાખેલું છે, અશોક નામના વૃક્ષ પરથી પણ રાખેલું છે, બરાબર ને? ઓકે, તો આ બધા એના રિસર્ચ હતા. અને આપણે તમે જુઓ અશોક સ્તંભ, બરાબર ને? અશોક સ્તંભ ઉપરથી ચાર સિંહોની આકૃતિ પણ આપણી રાષ્ટ્રીય મુદ્રામાં લેવામાં આવે છે. પરંતુ અશોક હોલના બદલે શું કરી દીધું? અશોક મંડપ. નામ તો સેમ ના સેમ રાખ્યું છે, પણ હોલના બદલે શું કરી દીધું છે? મંડપ નામ આપી દીધું છે. અને એનો શું ઉપયોગ થતો હતો? જ્યારે કોઈ વિદેશી પ્રમુખો આવે, કોઈ ધારો કે ચાઇનાના રાષ્ટ્રપતિ આવે, કોઈ યુરોપના રાષ્ટ્રપતિ આવે, ભૂટાનના રાષ્ટ્રપતિ જિગ્મે શેખર વાંગચુક આવે, તો એની પ્રથમ પરિચય આ અશોકા હોલમાં કરવામાં આવે છે. પ્રથમ પરિચય ક્યાં કરવામાં આવે છે? પ્રથમ પરિચય ક્યાં કરવામાં આવે છે? અશોકા હોલ. બહુ ભવ્ય હોલ છે મિત્રો, કહેવાય કે નયન રમ્ય. ભારતના રાષ્ટ્રપતિ ભવનમાં સૌ પ્રથમ રહેનાર વ્યક્તિ લોર્ડ ઇરવિન હતો. લોર્ડ ઇરવિન ગવર્નર હતો. આ સૌ પ્રથમ ભારતના રાષ્ટ્રપતિ, ભારતનું રાષ્ટ્રપતિ દિલ્હીમાં રાયસીના હિલ, રાયસીના હિલ્સ ટેકરી છે, જેને અરવલ્લીનું માથું તરીકે ઓળખવામાં આવે છે. અરવલ્લીનું માથું નું માથું ત્યાં આવેલું છે, રાયસીના હિલ્સ ત્યાં આવેલું છે. અને આ અશોકા હોલમાં વિદેશી પ્રમુખો, વિદેશી દેશોના પ્રમુખો દ્વારા પરિચય, રાષ્ટ્રપતિ દ્વારા ચૂંટણી ભોજનની શરૂઆત, જ્યારે ચૂંટણી પતે પછી ભોજનની જે શરૂઆત થાય, જે જીતીને આવે પક્ષ, એટલે કે બધા ભેગા થઈને ચૂંટણી ભોજનની શરૂઆત પણ અશોકા હોલમાં કરવામાં આવતી હતી. આગળ જોઈ લઈએ મિત્રો, બીજું શું છે? તો અગાઉ પણ નામ બદલ્યા છે, એવું નથી કે આ વખતે જ નામ બદલીને ચર્ચામાં આવ્યું હોય. નોટ મિત્રો, એવું. અરે વાહ, સરસ, બે ત્રણ કોમેન્ટો આવેલી છે. યસ, વાહ, બરાબર. આરીફભાઈ welcome welcome. પછી બીના સોલંકી welcome welcome. બધા મિત્રોનો આમ તો મિત્રો તાલીમમાં તો ભેગા મળીએ જ છીએ, પરંતુ આ લાઈવ મળવાનો એક અવસર છે ને લાઈવ એ લાઈવ જ છે, બરાબર ને? ઓકે, વર્ચ્યુઅલી મુલાકાત એ વર્ચ્યુઅલી મુલાકાત જ છે. આપ જેવા તજજ્ઞ મિત્રોનું મારી નાની એવી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે અને આશા રાખું છું કે આ નાની એવી યુટ્યુબ યુટ્યુબ ચેનલને વટવૃક્ષ આપ બનાવો, જોડે રહીને આપણે બધા સાથે મળીને આ ચેનલને આગળ ગ્રોથ કરાવો એવી અપેક્ષા છે, બરાબર ને? વિજય વણઝારાભાઈ welcome, બરાબર ને? ઓકે, આગળ વધીએ છીએ. તો અગાઉ પણ નામ બદલ્યા છે, એવું નથી કે આ વખતે જ દ્રૌપદી મુર્મુ જે રાષ્ટ્રપતિ છે દ્રૌપદી મુર્મુ, એમને નામ બદલીને કે ચર્ચાનો વિષય થઈ ગયો છે એવું નથી. દરબાર હોલને ગણતંત્ર મંડપ રાખવામાં આવ્યું છે, અશોક હોલને અશોક મંડપ રાખવામાં, પરંતુ અગાઉ પણ નામ બદલ્યા છે એવું નથી. જે મુગલ ગાર્ડન છે, જે દુનિયાના શ્રેષ્ઠતમ બગીચાઓમાંનો એક જે મુગલ ગાર્ડન છે એ રાષ્ટ્રપતિ ભવનમાં આવેલો છે. કેટલાય પ્રકારના ગુલાબો, કેટલાય પ્રકારના પુષ્પો છે તે ગાર્ડનમાં, બરાબર ને? એ મુગલ બગીચાનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? અમૃત બગીચો. આ મોસ્ટ આઈએમપી છે, અમૃત બગીચો. એટલે કે હવે અત્યાર સુધી તો મુગલ ગાર્ડન આપણે ભણાવતા હતા કે ભાઈ મુગલ ગાર્ડન એ રાષ્ટ્રપતિ ભવનમાં આવેલો છે, પરંતુ હવે એ ગાર્ડનનું નામ બદલી દીધું છે, અગાઉ બદલ્યું છે અને એ ગાર્ડનનું નામ રાખ્યું છે અમૃત બગીચો, બરાબર ને? ઓકે, હિસ્ટ્રી કોર્સ ક્યારે આવશે? જો મિત્રો વિજયભાઈ તમને સત્ય કહું ને તો થોડાક વિષયથી વિષયાંક થઈએ. એટી થ્રી વિડીયો બન્યા છે, જે અત્યાર સુધીના કોઈ પણ કોર્સના સૌથી વધુ વિડીયો છે. એટલે કે મારા ભારતની ભૂગોળના ચોર્યાસી વિડીયો છે ટોટલ, બરાબર ને? ગુજરાતની ભૂગોળના ટોટલ સેવન્ટી એટ જેવા વિડીયો છે, ભૌતિક ભૂગોળના વિડીયો છે ટ્વેન્ટી નાઇન. આ બધા એટી ફોરમાં ભારતની ભૂગોળ ક્લિયર થઈ ગઈ છે, સેવન્ટી એટમાં ગુજરાતની ભૂગોળ ક્લિયર થઈ જશે, ભૌતિક ભૂગોળ ટ્વેન્ટી નાઇન માં ક્લિયર થઈ જાય. પરંતુ મિત્રો સત્ય હકીકત એ છે, એટી થ્રી વિડીયો થયા છે તો પણ આધુનિક ભારતનો ઇતિહાસ, ઇતિહાસ નથી કહેતો, આધુનિક ભારતનો ઇતિહાસ અડધો પણ પૂરો નથી થયો. અને હું અડધો થયો તો કેવી રીતે પબ્લિશ કરું? કદાચ કોઈ સંજોગો વસાત મારી તબિયત સારી ન રહે અને હું તમને કોર્સ પૂર્ણ ન કરી આલું તો એ ચીટ ચીટિંગ કહેવાય, અને ચીટિંગ કરે તેને ચીટર કહેવાય. મારું નામ ચીટર તરીકે ક્યારેય ના આવવું જોઈએ, બરાબર? જ્યારે સંપૂર્ણ પૂર્ણ થશે ત્યારે પબ્લિશ થઈ જશે, નહીં તો અત્યારે હાલ હું માસ્ટર કોર્સમાં ફ્રી વિડીયો મૂકી દઉં છું. મેં સ્પષ્ટ સૂચના જ કરેલી છે કે ભાઈ આધુનિક ભારતના ઇતિહાસના વિડીયો આપને હું ફ્રીમાં આપી રહ્યો છું, બરાબર ને? એટલે જેને જે પણ મિત્રોએ માસ્ટર્સ કોર્સ ખરીદ્યો છે એને હું એટી થ્રી વિડીયો ફ્રીમાં મૂકી દીધો. જેવું મારે કહેવાય કે નેવું થી પંચાણું ટકા પૂરું થઈ જશે ત્યારે હું આ કોર્સને પબ્લિશ કરવા માટે સમર્થ છું, નહીં તો હું અસમર્થ છું. આપની ગમે તેવી રિક્વેસ્ટ આવશે ને તોય નહીં, કારણ કે મિત્રો સત્ય કહું ને તો તબિયતનું ક્યારેય નક્કી નથી હોતું, બરાબર ને? અને તબિયત બગડ્યા પછી જે બજારમાં કોમેન્ટો સાંભળવી, બજારના લોકો જોડે કેવડાવું કે ભાઈ ચીટિંગ કર્યું કે હર્ષદભાઈ ચીટર છે, એ સહન થાય એવી પરિસ્થિતિ નથી, બરાબર ને? ઓકે, તો મિત્રો વેટ એન્ડ વોચ, જ્યારે એવું લાગે કે નેવું થી પંચાણું ટકા પૂર્ણ થયું છે ત્યારે ઓબ્વિયસલી લોન્ચ થઈ જશે, બરાબર ને? તો આ જરા જોજો, બરાબર ને? એટલે હું તમને દિલગીર છું કે ભાઈ આ નથી આપી શકતો અત્યારે હાલ, બરાબર ને? તો મિત્રો મુગલ બગીચાનું નામ પણ અગાઉ અમૃત બગીચા તરીકે રાખેલું છે. ઓકે, બધા મિત્રોનું સ્વાગત છે. આશા રાખું છું કે આપના ગ્રુપમાં પણ આ ચેનલ મૂકજો, આ ચેનલની લિંક મૂકજો તો મજા આવશે. ઓકે, અને વિડીયોની ક્વોલિટી કદાચ ઓછી આવતી હોય તો તમે વધારી દેજો, બરાબર ને? હવે બીજી મહત્વની કે ટૂંકું ને ટચ, આ રાષ્ટ્રપતિ ભવનમાં બીજું પણ છે, રાષ્ટ્રપતિ ભવનને બીજી રીતે પણ સમજવા જેવું છે. તો મિત્રો આ ભવનમાં ત્રણસો ને ચાલીસ રૂમ છે. ખાલી કલ્પના તો કરો યાર, થ્રી ફોર ઝીરો રૂમ હોવા. રાષ્ટ્રપતિ ભવન, રાષ્ટ્રપતિ ભવનની ડિઝાઇન એડવિન લ્યુટિનસ નામના વ્યક્તિએ બનાવેલી છે. એડવિન લ્યુટિનસ કોને બનાવી છે? એડવિન લ્યુટિનસ. જ્યારે દિલ્હી દરબાર ભરાયો ત્યારે રાજધાની કલકત્તાથી દિલ્હી કે બદલવાની નક્કી કરવામાં આવ્યું ઘોષણા, ત્યારે એક નક્કી કરવામાં આવ્યું કે ભાઈ દિલ્હી જ્યારે રાજધાની બદલીએ છીએ ત્યારે ગવર્નરને રહેવા માટે એક જબરજસ્ત હાઉસ હોવું જોઈએ, જબરજસ્ત ઘર હોવું જોઈએ. એટલે આ ગવર્નરનું ઘર બનાવ્યું. તો ખાલી કલ્પના તો કરો મિત્રો કે આ કેવી જાહો જલાલી વાળું જગ્યા છે. ત્રણસો ચાલીસ તો રૂમ છે મિત્રો, ત્રણસો ચાલીસ રૂમના ખાલી ચોરસ સ્ક્વેર ફૂટ ગણો ને તો એ મગજ આપણું કામ ન કરે, બરાબર ને? ઓકે, આ ભવનમાં સાડત્રીસ સભાગૃહો છે. સભા કરવી હોય, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સભા કરવી હોય તો થર્ટી સેવન તો સભાગૃહો છે, વિશાળ સભાગૃહો છે. આ ભવનમાં ચુમ્મોતેર વરંડા છે. જુઓ કેટલા વરંડા છે, ચુમ્મોતેર તો સેવન્ટી ફોર તો વરંડા છે. મિત્રો કઈ આપ રાષ્ટ્રપતિ ભવન વિશે નવીન જાણતા હોય તો પણ કોમેન્ટ કરજો, તો બીજા મિત્રોને જાણવા મળશે. અહીં તો સુરસતી કે ભંડાર કી બડી અપૂર્વ બાત, સુરસતી કે ભંડાર કી બડી અપૂર્વ બાત, જ્યો જ્યો ખર્ચે ત્યો ત્યો બઢે બિન ખર્ચત ખૂટી જાત. સરસ્વતી માતાનો ભંડાર જ એક એવી વસ્તુ છે કે જેને ખર્ચવામાં આવે તો વધે છે અને જો એને ખર્ચવામાં નથી આવતો તો એ ખૂટી જાય છે. પુસ્તકો અને સંગીતના સાધનો એ પડી રહેતા રોવે છે. એક વિધાન છે કે પુસ્તક અને સંગીતના સાધનો જો એને પડી રહે, એને વાપરવામાં ના આવે, એનો યુઝ કરવામાં ના આવે તો એ રડે છે. સમજો કેવું ગજબનું વિધાન છે, બરાબર ને? ઓકે, અને મિત્રો પ્રયત્નથી બધું થઈ શકે છે, બરાબર? શ્રદ્ધા હોવી જોઈએ કોઈ પણ પરીક્ષા પાસ કરવાની. શ્રદ્ધા જ મને લઈ ગઈ મારી મંજિલ સુધી, શ્રદ્ધા જ મને લઈ ગઈ મારી મંજિલ સુધી. હું રસ્તો ભૂલી ગયો હતો પણ દિશાઓ ફરી ગઈ હતી. ઓકે, તો આ ભવનમાં ત્રણસો ચાલીસ રૂમ છે, સાડત્રીસ સભાગૃહો છે, ચુમ્મોતેર વરંડા છે. આ ભવનમાં તો બે તો રસોડા છે મિત્રો, બે કહેવાય કે રસોડા છે. કલ્પના તો કરો કેટલા રસોડા છે, બે, બરાબર ને? પછી મિત્રો આ ભવનમાં સાડત્રીસ ફુવારા છે. કેટલા ફુવારા છે? સાડત્રીસ ફુવારા છે. અને આ ભવનમાં આડત્રીસ દરવાજા છે. આવો એક ભવન છે ગજબનો. તો મિત્રો અહીંયા ચર્ચામાં એટલા માટે છે રાષ્ટ્રપતિ ભવન કે આ રાષ્ટ્રપતિ ભવનના બે હોલના નામ બદલી દેવામાં આવે છે અને એક નામ છે Durbar Hall, એને ગણતંત્ર ગણતંત્ર મંડપ રાખવામાં આવ્યું છે અને બીજો હોલ છે અશોકા હોલ, એને અશોકા મંડપ તરીકે રાખવામાં આવ્યું છે. મળતા રહીશું આવી જ નવી માહિતી સાથે, ત્યાં સુધી મળીએ, બાય બાય.